Gujarat, આ ગાંધીના ગુજરાતમાં વર્ષોથી દારૂબંધી છે, માત્ર નામની. આપણે જોતા હોઈએ છીએ કે દરેક નેતા ભાષણમાં કહેતા હોય છે કે ગુજરાતમાં દારૂબંધી છે. આ બધું માત્ર કહેવા પૂરતું અને ખોટા દાવા કરવા જેવું છે. ખેડા જિલ્લાના માતર દાંડી માર્ગ પરથી આવેલા દ્રશ્યો સાબિત કરે છે કે દારૂબંધી ફક્ત કાગળ પર છે, હકીકત કંઈ અલગ જ છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. માતા દાંડી માર્ગ પર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ના કોઈનો ડર, ના કોઈ છુપાવટ. જાણે દૂધની ડિલિવરી થતી હોય એમ દારૂ હાથમાં લઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપી રહ્યો છે. આ બધું તો થઈ રહ્યું છે એક સોસાયટીની બાજુમાં, એવી જગ્યા જ્યાં પરિવારો રહે છે, બાળક રમે છે અને મહિલાઓને રોજ બહાર નીકળતા ભયનો સામનો કરવો પડે છે. રસ્તા પર કોણ ઊભું છે, કોણ શું વેચી રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વ્યક્તિ હાથમાં દારૂની બોટલ લઈ બીજા વ્યક્તિને આપી રહ્યો છે. કોઈ ગુપ્ત વ્યવહાર નહીં, બિલકુલ ખુલ્લેઆમ દારૂનું વેચાણ. એ દ્રશ્યો જોઈને સવાલ મનમાં થાય કે દારૂબંધી છે ક્યાં? દારૂબંધીના નામે સરકાર ડંફાસો મારતી હોય છે. ભાજપના નેતાઓ, મંત્રીઓ આટલા દારૂ દારૂ પકડાયો, આટલા કિલો ડ્રગ્સ પકડાયો, પણ સાહેબ આપણે જોઈએ આ દારૂ ગામડામાં ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. જો આવું થશે તો ગામડાઓનો વિકાસ કેવી રીતે થશે? જમીન પર જોવા જઈએ તો હકીકત કંઈ અલગ જ છે. દારૂ ઘર ઘર સુધી પહોંચી ગયો છે, ઘરની હોમ ડિલિવરી પણ થાય છે. આ વિસ્તારના લોકો ત્રસ્ત થઈ ગયા છે. મહિલાઓ કહે છે સાંજે બહાર નીકળવું મુશ્કેલ છે. દારૂ પીધેલા લોકો રસ્તા પર જોવા મળે છે, ઝઘડા કરે છે અને બાળકો રમવા મોકલીએ તો પણ ડર લાગે છે. સ્થાનિકોનું કહેવું છે અનેક વાર તંત્રને રજૂઆત કરી છે પણ કોઈ કાર્યવાહી થતી જ નથી. અહીં દરરોજ દારૂનું વેચાણ થાય છે, પોલીસને ખબર નથી કે કેમ કેવી રીતે શક્ય બને? તો હવે પ્રશ્નો સીધા છે, શું સ્થાનિક પોલીસ આ અંગે કોઈ જાણ જ નથી? કારણ કે સામાન્ય બુટલેગર માટે આટલી હિંમત શક્ય નથી,
હમ. હોવે. કેમ? હા, કશો વાંધો નહીં. હા. હા.
ખાસ કરીને જ્યારે તે રસ્તાની વચ્ચે સોસાયટીની સામે દારૂ વેચે છે ત્યારે કોઈ રોકટોક જ ના કરે. ગુજરાતની દારૂબંધી હવે એક મજાક બની ગઈ છે. સત્તાધારી પક્ષ માટે આ કાયદો ફક્ત ઇમેજ બચાવવા માટેનો છે, પણ સામાન્ય લોકો માટે આ વાસ્તવિકતા રોજ લોકો અનુભવી રહ્યા છે. દર વર્ષે દારૂબંધીના નામે હજારો લોકોની ધરપકડ થાય છે, પણ મોટા દારૂના ગોડાઉન સુધી ક્યારે પહોંચી પોલીસ ક્યારે પહોંચી શકતી જ નથી. બુટલેગર પાસે તો ના ડર છે, ના કોઈ જવાબદારી, જાણે ઉપર સુધીનું સેટિંગ છે. આખરે કોણ તેને રોકી શકે? ગુજરાતમાં દારૂબંધી છે પણ દારૂ નથી રોકાયો. એવું લાગે છે કે દારૂ અને દારૂબંધી હવે માત્ર સમજૂતી તેમના વચ્ચે થઈ ગઈ છે. એક બાજુ સરકાર કહે છે દારૂબંધી છે અને બીજી બાજુ એ જ ભાજપ સરકારના રાજમાં દરરોજ સેંકડો બોટલ શહેરોમાં પહોંચી રહી છે. માતાદાંડી માર્ગ પર આ કિસ્સો ફક્ત ઉદાહરણ છે, પણ ગુજરાતની દારૂબંધીની હાલતનું ચિત્ર સ્પષ્ટ આપણે જોઈ રહ્યા છે. પ્રશ્ન હવે નાગરિકોને છે. પ્રશ્ન એ છે, સરકાર ખરેખર ઈચ્છે છે કે ગુજરાતમાં દારૂબંધી અમલમાં આવે? તો હવે સવાલ એનું ચિત્ર એકદમ સ્પષ્ટ છે, ગુજરાતમાં દારૂબંધી છે માત્ર કાગળ પર. તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.